નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ, 8મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં સુધારો છે. મિત્રો, 2 દિવસની રજા હતી મિત્રો, રવિવારને સોમવારની, એની હિસાબે આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, તો હરાજીમાં જાણશી કેવા રહે છે આજના બજાર. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ છે, એ હરાજી જાણી લે કેવા રીતે આજના બજાર ભાવ.
1075, 1075, 80, 85, 90, 95, 11, 1, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 61, 66, 11 66, 71, 76, 81, 86. લખો ભાઈ રાધે, 1186માં રાધે.
1186 રૂપિયાનો ભાવ છે. સુપર જીવી છે, 1186 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર જીવી છે, દાણે સારી ક્વોલિટી.
1071, 71, 1071, 76, 81, 86, 91, 96, 11, 1, 6, 11, 16, 21, 11, 21, 26, 31, 11 31 રૂપિયા, 36, 41, 11 1 46, 51, 56,
સારું હાલો. સારું હે. હાલો હાલો.
11 56 લખી ગુરુજી.
1156 રૂપિયાનો ભાવ છે. 1156 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1156 રૂપિયાનો ભાવ છે. દાણે સારી ક્વોલિટી છે.
11 1, 11 1, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 11 71, 76,
નાખો નાખો જીવાય.
11 76.
1176 રૂપિયાનો ભાવ છે. 1176 રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ મગફળી છે, સારી ક્વોલિટી છે. 1176 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, 1176.
બોલી લો ભાઈ. હા, 971, 971, હે 951, 56, 61, 60, 71, 71, 76.
હાલો, સારું હે બાપા. વજન વાળું છે.
હલો,
976 રૂપિયાનો છે. જીવી છે, ડંખવાળો માલ છે. 976 રૂપિયામાં વેચાણો, ડંખ પડી ગયો. જીવીસ 976 રૂપિયાનો ભાવ.
56 હાલો, 61, 66, આ 9
966 રૂપિયાનો ભાવ છે. 966 રૂપિયાનો ભાવ છે. ડંખવાળો માલ છે.